નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKER. અને અત્યારે સાંજના વાગી ગયા છે નવ અને આજે છે એક સરસ મજાનો Daily vlog બનાવવાનો છે. કેમ કે આજે છે આપણા એક મિત્રનો Birthday છે અને Birthday માં છે એ ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. તો મિત્ર સાથે છે એક સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે, એટલે ફૂલ એન્ટરટેનમેન્ટ ને મનોરંજન રહેવાનું છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જો તમને ગમે વિડીયો તો સારા મહિલે એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ચાલો તમને મળાવું અમારા મિત્ર વર્ગ.
એ બોલાઈ ગયું આમાં, તારું ધ્યાન ન હોય.
નમસ્કાર મિત્રો, આજે છે આપણા એક મિત્રનો Birthday છે પ્રકાશભાઈનો, અને એની Birthday ના માનમાં છે એ Party રાખવામાં આવી છે અને સ્પોન્સર છે એ આપણે આ પ્રકાશભાઈ છે. તો પેલા પ્રકાશભાઈનો ખૂબ ખૂબ આભાર, કેમ કે આવું સરસ મજાનો Party નું આયોજન કર્યું છે અને આ બધું છે અમારું મિત્ર વર્તુળ છે. અને હવે જે અમારા રસોઈયા છે એને તમને મળાવી દઉં. ભાઈ આ છે અમારા રસોઈયા છે, કંદોઈ છે, રસોઈ એક નંબર હો ભાઈ. આ આસિસ્ટન્ટ રસોઈયા છે.
गजब बेइज्जती है।
જો આ ભાઈ સુપરવાઇઝર છે, આ દીપકભાઈ છે. આ બધાનું ધ્યાન રાખે, બરાબર સરખું કામ કરે છે કે નહીં, મરચા બરાબર ભરે છે કે નહીં, મરચા જ ભરવાના છે આમાં બધા પ્રોગ્રામ. ભાઈ આ અમારા જો ફાકીનો કોન્ટ્રાક્ટ આ ભાઈને આપ્યો છે, એટલે આ બધાને ને જેટલા ગેસ્ટ આવે ને એ બધાને ફાકીઓ બનાવી બનાવીને ખવડાવવાનો આ ભાઈ કામ કરે છે. ભાઈ અમારા મુખ્ય અતિથિ છે એ આવી ગયા. મુખ્ય અતિથિ છે અમારા જે ગેસ્ટ કહેવાય એ મેન ગેસ્ટ અમારા આ ભાઈ છે, અને અમારા નાના નાના ગેસ્ટ છે એ આ બાજુ આવી ગયા છે. અને લાલ ટી શર્ટ વાળો કોણ છે ભાઈ? આ ગમે તો એ લાલ ટી શર્ટ જ પહેરે, બીજું ટી શર્ટ નથી તમારી પાસે? જય વિડીયો આવે તો લાલ ટી શર્ટ જ હોય. મિત્રો એ અમારા મહેમાન છે એ બધા આવી ગયા છે, અહીં બહાર બેઠા છે. હવે જોઈ કઈ ભજીયા મળે, મને લાગે બે ત્રણ કલાક જેવું થઈ જાય. આ બધા છે ને થાકી જવાના ભજીયાની વાત જોઈ જોઈને. એકાદ બે મહેમાન તો હુઈ ગયા છે, એટલો થાક લાગ્યો છે. જો તો
ગુજ્જુ ટ્રેકર ને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. આ સિવાય બીજી કોઈ વાત.
વાહ ભાઈ વાહ, જો આપણા હાચા ચાહક છે ભાઈ આ ભાઈ છે, બાકી બધા ખોટા છે.
चल झूठा।
જો નવા મેમ્બર આવી ગયા છે ભાઈ અમારે, ધીરે ધીરે છે Party માં બધા જોડાતા જાય છે. આ બે ભાઈ હજી બાકી હતા એ આવી ગયા, હજી એકાદ બે જણા પાછળ પ્યારા બેઠા છે, જ્યાં આવી ગયા છે ઓખા મઢીથી.
પરિસ્થિતિ કંટ્રોલમાં છે ને ભાઈ બધી? બહુ વાંધો નહીં.
એનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને અમારા જો બધા સ્વયંસેવકો અહીંયા બધા આવી ગયા છે હેલ્પ કરવા, અને મુખ્ય રસોઈયા છે આપણા બંધિયાભાઈ, એ હાજર છે. તો ભાઈ બંધિયાભાઈ, કઈ કઈ આઈટમ બનવાની ભજીયાની તો કયો યાર.
આપણે ભજીયા, ફુલવણી, બટાકાની પતરી અને ભરેલા મરચા.
હા ભાઈ ભાઈ ત્રણ પ્રકારના ભજીયા બનાવવાના મિત્રો, હમણાં બની જાય એટલે જો તમને કઈ કેમ બને ખાલી એકવાર જોજો.
આખા લીંબુના
આ આ રસોઈ છે, બીજા કોઈ પણ પ્રકારના તમને કિચનના જે રસોઈ આવે છે ને એમાં ક્યાંય તમને જોવા નહીં.
પ્લસ આખા લીંબુના પણ છે સાથે સાથે. જો કોઈને ખાટા ભજીયા ભાવતા હોય તો એના માટે સ્પેશિયલ વેરાયટી છે.
હા બરાબર છે. બીજું કઈ
બંને ઇંગ્લેન્ડ શીખવા ગયા હતા.
कैसा लगा मेरा मजाक?
મિત્રો? ભાઈ અમારો પ્રોગ્રામ ચાલુ છે બહાર અને જો અહીં ગેસ્ટ છે એ બેઠા ગપ્પા મારે છે અને જમવાવાળા છે, મુખ્ય અતિથિ આવી ગયા.
अब ये कौन है बे?
ભાઈ અમારા મિત્રનો છે ઉત્તરાયણ દિવસ છે, કે તમારી ભાષામાં શું કહેવાય? અવતરણ દિવસ છે ભાઈ. આ ભાઈનો અવતરણ દિવસ છે એટલે બધા Party Party નો પ્રોગ્રામ કર્યો છે. એટલે આ ભાઈને છે અમારા મિત્ર વર્તુળ તરફથી છે ને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અવતરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આવીને આવા દર વર્ષે છે Birthday ઉજવતા રહીએ અને અમને બધાને Party કરાવતા રહીએ અને અમે મોજ કરતા રહીએ.
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે અને ફુલવડી મરચાના અને પતરીવાળા ભજીયા છે એ ત્રણે બની ગયા છે એક એક વેરાયટી. થોડા ઘણા લોકો છે એ જમવા બેસી ગયા છે અને આ ભાઈ છે ભજીયાના સોલિડ કારીગર છે. અને આ બાજુ છે ફુલવડી ચાલુ છે અને આ બે ત્રણ જણા છે ને ખાલી ચાકુ હાટું રાખ્યા ભાઈ, બરાબર બીના કે નહીં જો. અને Birthday બોય તો બિચારો ભૂખો દાખો રહેવાના, કેમ કે આજે છેલ્લે વધવાના છે નહીં આજ ભજીયા, બધા ખવાઈ જવાના છે. તો મિત્રો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે અને અમને અમારો હવે જમવાનો વારો આવી ગયો છે. એક ભાઈ રાઉન્ડ પૂરો થઈ ગયો છે અને આ બાજુ જો મોટી મોટી હસ્તી છે એ આવી ગઈ છે જમવા માટે. ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે ને હજી વાઈટ જોઈએ ભાઈ, ભજીયા હજી આવતા નથી, થાળી ખાલી થઈ ગઈ છે મારી.
ખાલી ખાલી આવે રાહ
ભજીયા છે,
કારીગર એકદમ બેસ્ટ છે.
ભજીયા હજી આવ્યો નથી ભાઈ, વાટ જોઈએ.
હજી આવ્યા નથી, હવે રાતે કંઈક એકાદ બે મિનિટ.
બ્રેકે બ્રેકે આવે છે કટકે કટકે અલગ અલગ વેરાયટી, ફુલવડા અને મરચાના ભરેલા અને પતરી વાળા
બહુ ખતરનાક આવો ભજીયા ભારે બનાવ્યા ભાઈ.
એમ કારીગર સારા
ભજીયો કારીગર એટલે કારીગર ભાઈ, ભજીયા ભાઈનું કામ જોરદાર ભાઈ.
મિત્રો, જમવાનો પ્રોગ્રામ છે એ પૂરો થઈ ગયો છે અને હવે છે મિત્રનો Birthday છે તો કેક બેક કાપવાની છે, તો ચાલો જઈ આવીએ, કેક બેક કટ કરાવતા આવીએ અને થોડી ઘણી ખાતે આવીએ ભાઈ. બાકી તો પેટ ફૂલ થઈ ગયું છે હવે, તો એ મિત્રનો Birthday છે, થોડીક તો ખાવી પડીએ ને. મિત્રો, પ્રોગ્રામમાં મજા આવી અને કેક બેક આપી. હવે ફરીથી છે આપણા મિત્રને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો વ્લોગ છે એ અત્યારે પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા મિત્રના Birthday માટે છે કોમેન્ટમાં હેપી Birthday લખી દેજો, એટલે આપણા મિત્રને પણ છે Birthday પ્રોત્સાહન મળે. ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, મળીએ એક નવા વ્લોગમાં. આવજો.